નવરાત્રિ કે શ્રાવણ મહિના પછી ડાયમંડમાં દર વર્ષે ટૂંકમાં બે ચાર વર્ષને બાદ કરીએ તો સ્થિતિ ખૂબ જ સારી હોય છે. અને આજથી હું તો પાંચ વર્ષ પહેલાંની વાત કરું તો જ્યારે નવરાત્રિ પછી તો કન્ટિન્યુ હીરાના વેપારીઓ કારખાના રત્ન કારખાને ઓવર ટાઈમ કરાવતા હોય છે. કારખાના વહેલા શરૂ થાય પાંચ વાગે અને રાત્રે નવ દસ વાગે હું ચલાવતા હોય છે. પણ આજે પહેલાં રશિયા યુક્રેન યુદ્ધ થયું અને આ છેલ્લે ટેરિફનું અસર થઈ, એ સમય બે ત્રણ બે વર્ષથી સતત મંદી છે અને આ વર્ષે તો સાવ ઓવર ટાઈમ તો ઠીક છે, પણ ટાઈમમાં કાપ મૂકીને રત્ન કલાકારોને ટૂંકમાં ઓછું વેતન મળે છે એવી પરિસ્થિતિ અત્યારે છે. કંઈ આંતરરાષ્ટ્રીય લેવલે સારા સમાચાર આવે, રશિયા યુક્રેન યુદ્ધ બંધ થાય અથવા ટેરિફમાં કંઈ ઘટાડો થાય તો કંઈક સારા સમાચાર આવે એવી પરિસ્થિતિ છે. કે દર વર્ષે બે ત્રણ વર્ષથી વેપારીઓ અને રત્ન કલાકારો વાટે જ છે કે સારો સમય આવે અને આપણને પણ આશા હોય સારો સમય આવે, પણ સારો સમય દેખાતો નથી એટલે વિશ્વાસ બેસતો નથી. આ તેજીના સમય તો કારીગરો અને ટાઈમને બધું હોય છે ને અત્યારે છેલ્લા એક દોઢ વર્ષમાં દસ પંદર ટકા રત્ન કલાકારોને રોજીરોટી ઓછી થઈ હશે અને ભવિષ્યમાં જો આવું રહે તો એની વધારે અસર થાય.